તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, નમસ્કાર. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ગાઈસ, આજનો બ્લોગ ચાલુ થાય ગાઈસ આપણો 12 વાગે. તો ગાઈસ, 12 વાગે તો ગુડ મોર્નિંગ ના કહેવાય, પણ ગુડ આફ્ટરનૂન કહેવાય. તો ગાઈસ, કેમ બ્લોગ લેટ ચાલુ કર્યો ગાઈસ, તમને રીઝન કહી દઉં. તો ગાઈસ, આપણે એક વિડીયો એડિટ કરવાનો હતો, એટલે આપણે વિડીયો બ્લોગ ગાઈસ લેટ ચાલુ કર્યો છે. અને ગાઈસ, અત્યારનો બ્લોગ ખાવાના ટાઈમે ચાલુ થયું. ગાઈસ, તો આપણે ઘેર ખાવાનું પણ બની ગયું છે અને ગાઈસ, પાણી પણ આવી ગયું છે ગાઈસ ફાઇનલી. તો ગાઈસ, ચાલો આપણે ખાવા જઈએ. અને ગાઈસ, તમને પાણી બતાવું, ગાઈસ આવી ગયું છે. જોઈ લો ગાઈસ, પાણી પણ આવી ગયું છે. આ ઉપર જાય છે હાલ ગાઈસ. તો પાણી તો ગાઈસ આપણા હાલ નથી ભરવું, પછી ભરશું, પણ આપણે પહેલાં ખાઈ લઈએ અને પછી ગાઈસ પાણી ભરી દઈએ. તો અને ગાઈસ, ખાવાનું તો બની ગયું છે. તો ગાઈસ, ઘઉંની રોટલી અને ગાઈસ શાક બની છે. તો તમને આપણા ખાવા બેસીએ એટલે તમને ગાઈસ બતાવી દઉં. તો ગાઈસ, આપણા બ્લોગમાં બન્યા રહે જઈએ ગાઈસ ખાવા ઘરમાં, કેમ કે ગાઈસ આપણા તો જો ગાઈસ વિડીયોનું સ્ટેન્ડ લઈને આવી ગયા હતા, વિડીયો બનાવવામાં હતો એટલા ગાઈસ. તો ગાઈસ, એક શોર્ટ અપલોડ બનાવ્યો છે ગાઈસ, એક વિડીયો એડિટિંગ કર્યો એટલે ગાઈસ ટાઈમ થઈ ગયો. ચલો ગાઈસ, આપણો વિડીયો તમને જોવા મળશે આપણી ચેનલ ઉપર. ત્યાં સુધી આપણા ચેનલમાં ગાઈસ પહેલી કરી લેજો તમે. ચલો ગાઈસ, જઈએ ઘરમાં ખાવા માટે. ચલો ગાઈસ, ખાવા. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે ખાવા બેસી જાય છે. ગાઈસ, ખાવામાં શું બનાવે છે તમને ગાઈસ બતાવી દઉં. તો જોઈ લો ગાઈસ, લીલી ડુંગળી, ગાજર અને કોથમીર છે. જો ગાઈસ, ના ઘઉંની રોટલીઓ. ચલો ગાઈસ, ખાઈ લઈએ. હેલો ગાઈસ, ફાઇનલી આપણે ખાઈ બન આવી ગાઈસ બહાર. અને ગાઈસ, આવું ખાઈ તો લીધું ફાઇનલી, પણ આવું નાવાનું કંઈક કરવું પડશે ગાઈસ. જોઈ લે ગાઈસ, નાવા માટે શિયાળા માટે પાણી મેં લીધું છે આપણે. જોઈ લે ગાઈસ, પાણી અંદર જો ગાઈસ ગરમ થઈ ગયું છે. તમારે થોડી વાર નહીં નાખીએ ગાઈસ. જોઈ લો.
પાણી કઈ દેવતા હળગાઈ છે. બધા ગીઝરમાં ગરમ કરીને, કઈ પેલું સોલરથી ગરમ કરીને, ગાઈસ આપણા જો ગાઈસ દેવતાથી ગરમ કરીને જ છે. સફા જ નહીં બાણ છે અને ગો મળ્યું છે આપણા પાસે. એટલે ગાઈસ ચૂલાથી ડાયરેક્ટ ગરમ. જોઈ લે ગાઈસ, ચૂલો ડેકલું પાણી જો ગાઈસ, ફૂલ જાય રે જાય. જો ગાઈસ, ઉપરે પાણી ભરી દીધું છે આપણે એટલા. એટલે ગાઈસ પાછળ બેહો. હવે ગાઈસ આપણે પાણી ગાઈસ છો દેવતા હળગાઈને આવીને બે જો ત્યાં દેવતા પાઈ લઈ જાય એટલે પાછી ફરી તને હળગી જાય, એટલે પાણી ગરમ થઈ જાય. કદાચ ગીઝરમાં ગરમ કરીને ડાયરેક્ટ બધા બાથરૂમ ભાઈ આપણો પાણી કાઢશું, પાણી આવે છે તે થોડું લેવું ને એમ કરીને હમોય બમોય પછી નહીં નાખશું. ચલો ગાઈસ, નહીં ભાઈ મળીએ ત્યાં સુધી આપણા બ્લોગમાં ગાઈસ બન્યા રહો. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે નહીં તો રેડી થઈ જાય છે ગાઈસ. આવું અત્યારે આગળ સો ગાઈસ જોઈ લો ગાઈસ, અત્યારે મુખવાસ શેકાય છે રાતનો. જોઈ લો ગાઈસ, મુખવાસ શું છે, મુખવાસમાં કેવું છે મગફળીઓ ગાઈસ. જોઈ લો ગાઈસ,
લ્યો ને, અમારે વાર જ નહીં અમે.
શેકાય છે મગફળીઓ.
ખાવાનું જ છે ખાલી.
ખાધા પછી ગાઈસ નરવા બેઠા બેઠા દેવતા બેઠા બેઠા અરે ફોલે જવાની આપણે. એટલે ગાઈસ રોટલા બોટલા થઈ ગયા ગાઈસ, રોટલા પેલું શાક પણ બની ગયું.
એ હાલ તો શેકી નહીં, પણ શેકો સારું હેઠા. ગાઈસ, મગફળી સડી જઈશ એટલે જમવા બેસી ગયું છે.
જોઈ લો ગાઈસ, કમ્પ્લીટ શેકાઈને તૈયાર થઈ જઈ છે. તાલે એટલી વાર. જોઈ લો ગાઈસ, કમ્પ્લીટ થઈ જઈ છે. અને ગાઈસ લીલી મગફળી છે, હુકી નહીં. જો લીલી મગફળી અને આરે શેકેલી. જોઈ લો ગાઈસ, ફાઇનલી મગફળીઓ પેલી એરે થઈ ગઈ. ગરમ છે ગાઈસ. તો ગાઈસ દોણા છેવડા છે, તમને બતાવી દઉં અંદર.
એક નાની મોટી મોટી હતી મહિના મગફળી આવી આવી હતી તો પણ લાંબી છે ત્યાં. હા, એ પેલું રહ્યો ને.
જો ગાઈસ, આ દોણા છેવડા મોટા. જો ગાઈસ, મગફળીના અંદર બળાઈશ ગાઈસ.
સોના.
ઘરમાં કટ્ટું ભરીને પડીશ. તો હેલો ગાઈસ, ફાઇનલી ખાવા બેસી જઈશું. ગાઈસ, તમને બતાવી કહી દઉં શાક શાનું બનશે. છે તો ગાઈસ, સોળાનું, ગાઈસ, લેબુ, ગાઈસ, આ રોટલા ખાવાના. ગાઈસ, લેબુને સુધી
લેબુનો પ્લેટ પડે જમે.
દોણો પડ્યો.
નહીં લેવ.
લેવું.
લે બસ, કાઢી નાખી લેબુ દોણો.
પપ્પા, આ ખાઈ જાઓ.
હમ.
શાક.
કેવું બન્યું શાક?
ગાઈસ, આ રહ્યો ને, ખાવાના ટાઈમે જો ખાય, સા પીવા મંડી પડે, જોઈ લો. જો ગાઈસ, આ ખાવાનું જો હું ખાવા બેઠો છું એટલે સા પીવાનું ચાલુ કરી, જોઈ લો.
ખોટું બગાડવું ના જોઈએ શાક.
તો ચલો ગાઈસ, તમને આપણે ખાઈને મળીએ. ત્યાં સુધી આપણે બ્લોગમાં ગાઈસ બનાવી રહેજો. નવલો રાખ ને, માર માથા પડશે. એટલે એ શેમ સારું થઈ જાય યાર? હા, ખા કઈ હાલે. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે ખાઈ લીધું છે અને ગાઈસ, ખાઈને હવે થોડા વિડીયો એડિટ કરવાનો બાકી રહ્યો છે. તો ચલો ગાઈસ, આપણો વિડીયો એડિટ કરી દઈએ મતલબ કે. ચલો ગાઈસ, આપણા વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ તો એડિટ થશે. ગાઈસ, આપણો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ફાઇનલી કરી દેજો. ચલો guys, bye, thanks for watching my videos.